નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Rathva education. તમારું દરેક વિદ્યાર્થીઓનું આપણું રાઠવા એજ્યુકેશનમાં ફરી એકવાર નવા વિડીયોમાં નવા અંદાજ સાથે એક નવા ટોપિક સાથે તમારી જોડે આવ્યો છું, તમારી આગળ આવ્યો છું, બરાબર? આ વિડીયોને બને તેટલો શેર કરી દેજો. બહુ ઇમ્પોર્ટન્ટ નગર લઈને આવ્યો છું. આપણો લેક્ચર રહેવાનો છે સામાજિક વિજ્ઞાન. સામાજિક વિજ્ઞાનમાં આપણે આગળ કેટલાક નગર વિશે માહિતી લીધી છે, જેમ કે મોહેજોદડો. તો મોહેજોદડોને આગળ ઘણું બધું મેં આપેલું છે. એના પછી હડપ્પા, પછી પ્રાચીન સમયનું નગર આયોજન, સ્થાપત્યનો મતલબ, શિલ્પનો મતલબ, આ ઘણું બધું મેં તમને આગળ આપેલું છે. જો ડાયરેક્ટ આ વિડીયોમાં આવ્યા હોય તો આ વિડીયો જોયા પછી કે એના પહેલાંથી આખી સિરીઝને કમ્પ્લીટલી જોજો, તમને મળી જશે. કાં તો નીચે દરેક વિડીયોની હું ડિસ્ક્રિપ્શન નીચે લિંક મૂકી દઈશ ડિસ્ક્રિપ્શનમાં, ખબર પડી? હવે આજે મેક્સિમમ વિદ્યાર્થીઓને જોઈન કરી દેજો, ઘણા બધા વિદ્યાર્થીઓને ધડબડાટી બોલાવજો, એટલે આપણે સામાજિક વિજ્ઞાનનો રેપટો રેપટો કાઢી નાખવાના છે અને આપણે મસ્ત રીતે ભણવાના છે. આજે નવો વિડીયો છે, આ નવો વિડીયો છે અને નવા વિડીયોમાં તમારે આ ટોપિકને આજે આપણે જોવાનો થાય છે. એમાં ધોળાવીરા, આ ધોળાવીરા નગર વિશે આપણે આજે માહિતી લેવાના છે. દેખાય છે ક્લિયર કે ધોળાવીરા, કે ધોળાવીરા? સૌથી પહેલા જો કે આપણી બુકમાં નથી આપેલું, પણ આપણે ધોળાવીરા નગરને સમજવાનું છે. તો કે ધોળાવીરાનો હું પહેલા એને આપણે બે ભાગમાંથી જોશું, બરાબર? ધોળાવીરા, આપણે ધોળાવીરાનો મતલબ શું થાય છે? આમ તો આપણી બુકમાં નથી કીધું કે ધોળાવીરાનો મતલબ શું થાય. તો કે અહીંયા ધોળાનો મતલબ થાય બેટા સફેદ. શું મતલબ થાય? સફેદ. દેખો ભાઈ, પેપર લખો ને તો થોડુંક એક્સ્ટ્રા આપો ને તો વધારે ખબર પડે કે વાહ, આને કંઈક એક્સ્ટ્રા માહિતી આપી છે એટલે વધારે માર્ક મળે. ધોળાનો મતલબ શું થાય? સફેદ. અને વીરાનો મતલબ શું થાય? વીરાનો મતલબ થાય બેટા કૂવો. ખબર પડી? કૂવો. તો અહીંયા આપણે બુકમાં નથી આપેલું, મને ખબર છે, પણ તમે આ માહિતી આપો તો વધારે સારું અને તમને યાદ રહે તો બહુ બધું સારું. હવે ધોળાવીરા નગરમાં એનું ઉત્ખનન કયા વર્ષમાં થયું છે? જો કે આ વસ્તુ તમારે બુકમાં નથી આપેલી, પણ આપણે ભણાવું તમને કે આ નગર કયા વર્ષે આ નગરની ઉત્ખનન કરવામાં આવ્યું. તો વર્ષ યાદ રાખજો, આમાં વર્ષ 1967થી 1900 ઈસવીસન 1967 થી 68, બરાબર? 67 68ના વર્ષમાં આ નગરનું ઉત્ખનન કરવામાં આવ્યું. ઉત્ખનન. અને આ નગરને ફરી લગભગ કયા વર્ષમાં, 1990-91માં પણ આ નગરને ફરી એકવાર ઉત્ખનન કરેલું છે, એટલે ફરી એના અવશેષો મળ્યા હશે, એટલે આ નગરને ફરી એકવાર ઉત્ખનન કરેલું છે. આ તમારી બુકમાં માહિતી નથી, પણ મેં તમને એક્સ્ટ્રા માહિતી આપું છું, બરોબર? હવે જરાક આપણે ધોળાવીરા નગર વિશે જોઈ લઈએ બેટા. ધોળાવીરા જે આપણું ધોળા છે, ધોળાનો અર્થ સફેદ થાય છે, એનો મતલબ વીરા એટલે કૂવો. હવે ધોળાવીરા જે નગર છે એ ધોળાવીરા નગર આપણા ગુજરાત રાજ્યમાં આવેલું છે. ગુજરાત રાજ્યના ભચાઉ તાલુકાના મોટા રણના ખદીરબેટમાં આ નગર, આ જે ધોળાવીરા છે ક્યાં આવેલું છે? તો કે આ ભચાઉ તાલુકાના મોટા રણમાં, કયા રણમાં? મોટા રણમાં ખદીરબેટમાં, ખદીરબેટમાં ક્યાં આવેલું છે? તો કે ખદીરબેટમાં. આ યાદ રાખજો. ધોળાવીરા જે છે એ ધોળાવીરા ભચાઉ તાલુકો આપણો અને કયો જિલ્લો હશે? કચ્છ. ક્યાં આવેલું છે? કચ્છમાં. અહીંયા જિલ્લો પણ યાદ રાખી લેજો, જિલ્લો કચ્છ. કયો જિલ્લો? કચ્છ, બરોબર, કચ્છ. અને કચ્છ જિલ્લામાં કયો તાલુકો? ભચાઉ તાલુકો. ભચાઉ તાલુકાના મોટા રણમાં અને મોટા રણમાં તે ખદીર બેટમાં. ક્લિયર છે અહીંયા સુધી? લગભગ આ જે ધોળાવીરા છે એ આપણને ભુજથી લગભગ 140 કિલોમીટર જેટલું દૂર પડે છે. એટલે તમે લખી શકો કે ભુજથી લગભગ 140 કિલોમીટર દૂર, કાં તો 140 કિલોમીટરના અંતરે, બરાબર, આવું કહી શકો. ગુજરાત રાજ્યના પુરાતત્વ વિભાગ દ્વારા પણ આ સ્થળનું સર્વેક્ષણ કરવામાં આવ્યું છે. હવે અહીંયાથી તમને કીધું શું છે કે ભચાઉ તાલુકાના મોટા રણના ખદીરબેટમાં, બરોબર. એના પછી ભુજથી લગભગ કેટલા કિલોમીટર દૂર? તો કે 140 કિલોમીટર દૂર. આને યાદ રાખજો, ભુજથી એક ટૂંકામાં પ્રશ્ન પૂછાઈ શકે, આ અહીંયાથી પણ પૂછાઈ શકે મોટા રણમાં, બરોબર. આ માહિતી નથી બુકમાં, તેમ છતાં મેં તમને એક્સ્ટ્રા માહિતી આપી છે. હવે ગુજરાત રાજ્યના પુરાતત્વ વિભાગ જે ઉત્ખનન વિભાગ છે એના દ્વારા પણ એનું આ નગરનું ઉત્ખનન કરવામાં આવેલું છે. તો તમે લખી શકો કે ગુજરાત રાજ્યના પુરાતત્વ વિભાગ દ્વારા પણ ઉત્ખનન કરવામાં આવેલું છે, ઉત્ખનન કરવામાં આવેલું છે.
ક્લિયર છે? ગુજરાત રાજ્યના પુરાતત્વ વિભાગ દ્વારા પણ આ નગરનું આપણે ઉત્ખનન કરવામાં આવેલું છે. હવે આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના અધિકારીઓએ આ નગરનું સંશોધન હાથ ધર્યું હતું. કયા વર્ષમાં? ઈસવીસન 1990માં. મેં તમને કીધું ને, એક તો 1967 અને 68, અને આર્કિયોલોજીકલ, આપણો જે ભારત દેશનો આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા છે, બરાબર, એના દ્વારા પણ આ નગરનું સંશોધન કરવામાં આવ્યું હતું 1990માં. તો તમે લખી શકો આગળ કે આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા, બરાબર, આર્કિયોલોજીકલ, આર્કિયો, આનો શબ્દ કઈ રીતે લખાશે? આવી રીતે Archaeological Survey of India, Survey of India, Survey of India દ્વારા આર્કિયોલોજીકલ, આ બાજુ લખો, આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા, બરાબર, Archaeological Survey of India દ્વારા પણ સંશોધન કરવામાં આવ્યું હતું, કરવામાં આવ્યું. કઈ સાલમાં કરવામાં આવ્યું? તો કે ઈસવીસન 1990. આ યાદ રાખજો. આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા કયા વર્ષમાં એનું સંશોધન કરવામાં આવ્યું? 1990. એનું ઉત્ખનનની શરૂઆત 1967-68 દરમિયાન થઈ હતી. એનો અર્થ શું થાય મેં તમને કહી દીધું કે ક્યાં આવેલું છે? કચ્છ જિલ્લામાં, ભચાઉ તાલુકાના મોટા રણમાં, ભુજથી લગભગ 140 કિલોમીટર દૂર. ક્લિયર છે અહીંયા સુધી? ઠીક છે. રવિન્દ્રસિંહ બિસ્તના માર્ગદર્શન હેઠળ. હવે અહીંયા એક શબ્દ આવે છે, એક નામ. આ 1990માં આનું સંશોધન કરવામાં આવ્યું, તો એ સંશોધન કોના માર્ગદર્શન નીચે થયું છે? તો રવિન્દ્રસિંહ બિસ્ત. આ શબ્દ નામ યાદ રાખજો. અહીંયા સંશોધન કોના દ્વારા કરવામાં આવેલું છે? તો કે માર્ગદર્શન આપનાર કોણ હતા? આપનાર, તો કે માર્ગદર્શન આપનાર આપણા ભાઈ છે રવિન્દ્રસિંહ બિસ્ત. રવિન્દ્રસિંહ બિસ્ત, બરાબર, રવિન્દ્રસિંહ વાઘ નહીં, રવિન્દ્રસિંહ, બરાબર, ઠીક છે. તો કે માર્ગદર્શન આપનાર વ્યક્તિ કોણ હતા? તો કે Ravindrasinh Bisht. Archaeological survey of ઇન્ડિયાએ કયા વર્ષમાં સંશોધન કર્યું ધોળાવીરાનું? તો કે 1990માં. આ તિથિ તારીખ યાદ રાખવાની થશે, બરોબર. ભુજથી કેટલા કિલોમીટર દૂર? તો કે 140.
ભચાઉ તાલુકાના કયા રણમાં, નાના રણમાં કે મોટા રણમાં? જો તમને જોડકામાં પણ, ટૂંકામાં પણ અને ખરા ખોટામાં પણ જવાબ પૂછાય. જો તમને અહીંયાથી પૂછે કે ભચાઉ તાલુકાના નાના રણમાં ધોળાવીરા નગર આવેલું છે, તો ખોટું. મોટું રણ. કયું રણ? મોટું રણ. આપણને ખબર છે ને કે નાનું રણ અને મોટું રણ કચ્છમાં. ક્લિયર છે? અહીંયા સુધી કમ્પ્લીટ છે ધોળાવીરા નગર. હવે આ નગરની થોડીક કે આમાંથી આપણને શું શું મળ્યું છે, તો ધોળાવીરામાંથી આપણને ધોળાવીરામાંથી મહેલ છે, કિલ્લા છે, તેમજ નગરની મુખ્ય દિવાલોને સફેદ રંગ રંગવામાં આવ્યો હશે એવા અનુમાન મળેલા છે. તો તમે લખી શકો મહેલ, બરાબર. અહીંયાથી આપણને શું મળ્યું છે? મહેલ, પછી કિલ્લાઓ, ધોળાવીરાના કિલ્લાઓ અને નગરની દિવાલને સફેદ રંગ, નગરની દિવાલને સફેદ રંગ કરવામાં આવ્યો હશે તેવા પુરાવા મળ્યા છે, પુરાવા મળ્યા છે. ક્લિયર છે? કમ્પ્લીટ છે અહીંયા સુધી? કે માર્ગદર્શન આપનાર તો કે રવિન્દ્રસિંહ બિસ્ત, મહેલ, કિલ્લાઓ અને નગરની દિવાલને, અહીંયા નગરની દિવાલને આવું કરજો, નગરની દિવાલને સફેદ રંગ કરવામાં આવ્યો હશે તેવા આપણને પુરાવા મળેલા છે આ ધોળાવીરામાંથી. અને અહીંયા ધોળાનો મતલબ શું થાય બેટા? સફેદ. ક્લિયર છે? અહીંયાથી તુક્કો મારી શકીએ આપણે. ઠીક છે, અહીંયા સુધી. તો કે ધોળાવીરા નગરમાંથી મહેલ છે, કિલ્લા છે, પછી નગરની દિવાલને સફેદ રંગ કરવામાં આવ્યો હશે તેવા પુરાવા પણ મળેલા છે. મોટા રણમાં આવેલું છે, ભચાઉ તાલુકામાં આવેલું છે, જિલ્લો કચ્છ છે, બરાબર. ભુજથી લગભગ 140 કિલોમીટર દૂર છે. એને આપણે ગુજરાતનું જે પુરાતત્વ ખાતું છે, પુરાતત્વ વિભાગ છે, એ ગુજરાત દ્વારા પણ આ નગરનું સર્વેક્ષણ કાં તો સંશોધન કરવામાં આવ્યું હતું. અને આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા 1990માં રવિન્દ્રસિંહ બિસ્તના માર્ગદર્શન હેઠળ આ નગરનું સંશોધન કરવામાં આવેલું છે, આ નગરનું ઉત્ખનન કરવામાં આવેલું છે. ક્લિયર છે અહીંયા સુધી? અહીંયા સુધી કમ્પ્લીટ છે. ચાલો આગળ વધુ. હવે નગરની કિલ્લેબંધી છે ને, એ આપણને આ નગરમાંથી, આ નગરની જે કિલ્લાઓ છે એ નગરની કિલ્લેબંધી સુરક્ષામાં અને વ્યવસ્થિત હતી, બરાબર. આવું આપણને કીધું છે. તો આગળ લખીએ કે નગરની કિલ્લેબંધી, અહીંયા દેખજો કે નગરની કિલ્લેબંધી સુરક્ષિત સુરક્ષિત અને સુવ્યવસ્થિત હતી. આ બંને શબ્દનો મતલબ એક જ થાય છે, સુવ્યવસ્થિત, સુરક્ષિત હતી. તમે આટલું જ લખો, આપણે લાંબુ કેમ કરવું? કે નગરની જે કિલ્લેબંધી છે એ કેવી હતી? તો કે સુરક્ષિત હતી. ક્લિયર છે અહીંયા સુધી? નગરની કિલ્લેબંધી છે એ સુરક્ષિત હતી. હવે આ દિવાલ માટી, પથ્થર અને ઈંટોમાંથી બનાવેલી હતી. જે નગરની દિવાલ હતી બેટા, આ નગરની જે કિલ્લેબંધી હતી એ નગરની દિવાલો કે પછી કિલ્લાઓ કે કોઈ પણ વસ્તુ છે એ મોટા ભાગે શાનું બનેલું હતું? તો કે નગરની દિવાલ, નગરની દિવાલ માટી આનાથી બનેલી હતી? તો કે નગરની દિવાલ માટી, પથ્થર કે માટી પથ્થર કે ઈંટોમાંથી બનેલી હતી, ઈંટોમાંથી બનેલી હતી. ક્લિયર છે અહીંયા સુધી કે નગરની દિવાલ શાની બનેલી હતી? તો કે માટી, પથ્થર અને ઈંટોમાંથી બનેલી હતી. નગરની દિવાલો જે કિલ્લેબંધી છે, નગરની ફરતે જે કિલ્લોબંધી હતી એ કેવી હતી? સુરક્ષિત હતી, બરોબર. અને જે નગરમાં આપણને મહેલ છે, કિલ્લાઓ છે અને નગરની દિવાલને સફેદ રંગ કરવામાં બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, યાદ રાખજો, બરોબર. તો આ સફેદ રંગ કરવામાં આવ્યો હશે તેવા પુરાવા પણ આપણને ધોળાવીરામાંથી મળેલા છે. ક્લિયર છે અહીંયા સુધી? અને અહીંયાથી આપણને એક બીજું મળે છે, પીવાનું પાણી, બરોબર. એટલે કે નગરમાં ધોળાવીરામાંથી આપણને એક વસ્તુ મળેલી છે, એ વસ્તુ અહીંયા કહી દઉં, બાકીનો ટોપિક પૂરો થાય છે. અહીંથી શુદ્ધ પીવાનું પાણી, એટલે કાં તો શુદ્ધની જગ્યા પર તમે ચોખ્ખું એવું કહી શકો, શુદ્ધ પીવાનું પાણી ગળાઈને આવે, ગળાઈને એટલે ચોખ્ખું, આપણે કહીએ ને કે પાણીને ઝારવાનું, બરોબર. તો ગળાઈને આવે તેવી સુવ્યવસ્થા હતી. ગળાઈને આવે તેવી વ્યવસ્થા હતી, તેવી વ્યવસ્થા હતી. આ ધોળાવીરાની વાત છે, બરોબર. સુવ્યવસ્થા હતી. અને આ એક વસ્તુ અહીંયા કહી દઉં, ગળાઈને, આ મેન વસ્તુ અહીંયા ગળાઈને આવે, અહીંથી શુદ્ધ પાણી, શુદ્ધ પીવાનું પાણી ગળાઈને આવે તેવી સુવ્યવસ્થા હતી. અને એવું આપણે ટેક્સ્ટ બુકમાં એવું કીધું છે કે જે આ જે વ્યવસ્થા હતી, શુદ્ધ પાણી આવે ગળાઈને, બરોબર, ચોખ્ખું પાણી આવે એવી વ્યવસ્થા આજે આધુનિક યુગમાં પણ નથી, અત્યારના સમયમાં પણ નથી એવી વ્યવસ્થા છે તે સમયમાં. આ બહુ પ્રાચીન નગર છે. તે સમયમાં આવી વ્યવસ્થા હતી કે પીવાનું પાણી જે છે એ શુદ્ધ ગળાઈને આવે તેવી વ્યવસ્થા હતી, અત્યારે પણ જોવા મળતી નથી. ક્લિયર છે? અહીંયા સુધી તમારું જે છે એ ધોળાવીરા પૂરું થાય છે. એક વખત એને ક્વિક રિવિઝન કરી લઈએ તો કે ભાઈ ધોળાવીરાનો અર્થ સફેદ, વીરા એટલે સોરી ધોળા એટલે સફેદ, વીરા એટલે કૂવો. આ ધોળાવીરા કયા જિલ્લામાં આવેલું છે? તો કે કચ્છ જિલ્લામાં આવેલું છે. ઉત્ખનન કયું વર્ષ છે? તો 1967-68, બરાબર. એના પછી આ ભચાઉ તાલુકાના મોટા રણમાં, ભચાઉ તાલુકાના મોટા રણમાં ખદીર બેટમાં, ભુજથી લગભગ 140 કિલોમીટર દૂર, અને ગુજરાત રાજ્ય દ્વારા પણ આનું સંશોધન ઉત્ખનન કરવામાં આવેલું છે. Archaeological survey of India દ્વારા 1990માં આનું સંશોધન કરવામાં આવ્યું. કોના માર્ગદર્શન નીચે? તો કે રવિન્દ્રસિંહ બિસ્તના માર્ગદર્શન નીચે, બરાબર. આ નગરમાંથી મહેલ, કિલ્લાઓ, નગરની દિવાલને ફરતે સફેદ રંગ કરવાના અનુમાનો કે પુરાવા મળેલા છે. નગરની કિલ્લેબંધી સુરક્ષિત હતી, વ્યવસ્થિત હતી, એકદમ રક્ષણ આપતી હતી આખા નગરને. નગરની દિવાલ માટી, પથ્થર કે ઈંટોમાંથી બનેલી હતી. અને આ ધોળાવીરા નગરમાં એવી વ્યવસ્થા હતી કે શુદ્ધ પીવાનું પાણી ગળાઈને આવે તેવી વ્યવસ્થા હતી, જે આજના આધુનિક યુગમાં પણ નથી એવી વ્યવસ્થા તે સમયમાં હતી, બરાબર. અહીંયાથી ધોળાવીરા પૂરું થાય છે. આપણું નવા ક્લાસમાં આપણે મળીશું લોથલ સાથે મળીશું. આ પણ આપણા ગુજરાત રાજ્યમાં આવેલું છે, બરાબર. તો મળીશું હવે આપણા નવા વિડીયોમાં. ત્યાં સુધી આપણા તમારા દરેક મિત્રો ધોરણ 10ના વિદ્યાર્થી મિત્રો સુધીને મોકલી દેજો. અને અત્યારે આપણી જોડે ઘણો બધો અત્યારે હજુ સમય છે અને આપણા રિઝલ્ટમાં સુધારો કરવા માટેનો સમય છે, ત્યાં સુધી આપણે મસ્ત રીતે તૈયારી કરવાની છે. તમારે શરૂઆતથી જે મેં વન બાય વન ભણાવું છું, આ પ્રશ્ન બેટા તમને 3 ગુણમાં પૂછાઈ શકે બોર્ડની એક્ઝામમાં, સેક્શન નંબર સી. ક્લિયર છે? મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.